પ્રાણી છે. મહાપુરુષો સંતો એવું કહે છે કે કદાચ બાપા હોમાં બેઠા હોય ને તો કોક વાગે, પાછળ બેઠેલા શું વાગે કો? ભક્તિ વિવેકની છે પેલી. સંતોના કોઈ દિવસ પાછળ ન બેહવું, આગળ હોમે બેહવું અને સેવા કરશો કોક મળશે અને કશું નહીં મળે. એટલે મહાપુરુષો જગાડી રહ્યા છે આ વાતને લઈ, કારણ કે આપણે ભગવાન રામદેવ પીરને જો માનતા હોય, એને જો પ્રગટ પરમાત્મા આપણે માનતા હોય, તો એનાથી એક સ્ટેજ આગળ સંતનું છે સાહેબ. ભગવાન કેવો છે, કયો રહે છે, શું કરે છે, એ પરમ તત્વનો જો ભેદ કોઈ જાણતો હોય તો આવા કોઈ તત્વ જ્ઞાની સંતો જાણે છે. એટલે જુનાગઢની અંદર એક નરસિંહ મહેતા સંત બોલ્યા કે ઊંચી મેળી મારા સંતની સાહેબ, નહીતર ભગવાનની કીધી હોત, માતાજીની કીધી હોત, પણ ના, ઊંચી મેળી મારા સંતની મેં તો માલી ન જાણી. એ સંતની મેળી સુધી પહોંચવું હોય તો સંત જે વાક્ય કરે છે, જે શબ્દ ઉચ્ચારે છે, એ વચનની ચોટ જો કદાચ પકડાઈ જાય ને શબ્દ હૃદયમાં જો આવી જાય અને તન મન ધર્મ મન વચન ને કર્મથી જો આ વચનને સેવી લે તો જીવનનો બેડો પાર થઈ જાય એવી એક પલની અંદર વાત છે. વાર લાગે એવું નહીં, કનેક્શન ગોઠવાઈ ગયેલું છે. દીવામાં દિવેલ તો ભરેલ છે, પણ પ્રગટ્યા વિના છે અંધારું રે. વીરા મારા જાગો તો જાગ્યા જેવો જોગ છે. દીવામાં દિવેલ ભરેલું છે, દિવેટ તૈયાર છે, વાટ તૈયાર છે, પણ કોઈ પ્રગટ દીવો હોય એ જો કદાચ સહેજ અડી જાય ને સહેજ, તો પેલામાંથી ઓછું ન થાય અને અજવાળું પેલામાં ચાલુ થઈ જાય. એક દીવો છે લખેલો છે દિવાલ ઉપર દીવો, બીજો દીવો છે એમ જેમ આપણે ખૂબ સુંદર વાત કરી કે જેની તમારી મૂર્તિ પણ કળામાં લાવીને પેન્ટિંગ કરી નાખી, એમ એક પેન્ટિંગ કરેલો દીવો દિવાલે છે અને એક દીવો પ્રગટ ચાલુ છે. પેલા બે નકમા નહીં. ધાબા ઉપર ચડવું હોય ને તો સીડી જરૂર છે.
પણ પેલા દીવાનું પાસે અજવાળું ન થાય. દિવાલે દોરેલો લખેલો છે એનાથી કોઈ થવાનું નથી, અને દોરેલો છે ચિત્રરૂપી એનાથી કોઈ થવાનું નથી. ચાલુ કનેક્શન એ છે સેજ અડાડવાની. કેટલું? સેજ જ. અને સેજ જો અડી જાય તો અજવાળું અજવાળું અજવાળું. મારા સદગુરુજી મારા ઘેર આયા ને અજવાળું. અને ભારતનો સંત કરી શકે, બીજો કોઈ કરી શકે એવું નથી સાહેબ. એટલે જાગવાની વાત સંતો એવી કરી છે, જાગજો. ખૂબ ભજન વાણીમાં સુંદર વાત કરી કે આવેલો જન્મ મારો ગુરુજી સુધારો, નહીં ભૂલું હું ઉપકાર તમારો, આવેલો જન્મ મારો સુધારો. લખ 84 યોનીમાંથી ભટકતો ભટકતો આવ્યો છે જીવ દુખિયારો. પાંચ ભૂતોનું શરીર મળ્યું છે, પ્રારબ્ધનું કંઈક જમા થયું અને માના ગર્ભની અંદર આ શરીર ધારણ થયું અને ગર્ભવાસમાં ભક્તિ કબૂલી. હે પરમેશ્વર, હે પરિબ્રહ્મ નારાયણ, તું મને આ જઠર અગ્નિમાંથી છોડે. એવી ગુંદ આવતી હતી અને એવી વેદના થતી હતી ને, ત્યારે પરમાત્મા જોડે બોલ કરેલો છે, બોલ. અને પરમાત્માને દયા આવી કે લાઈ જવા દઉં, પણ વળી પાછો લમણો કર્યો કે મારો બનાવેલો છે ને મને 100% રહ્યો, જે બોલે છે હીરો કરશે. એટલે બાજુમાં બે જમ જમીન થયા છે કે બાપુ તમે જવા દો પ્રભુ, આર્યો તો હરખી રીતે તમે જે બોલે છે એ પ્રમાણનો નહીં વર્તે તો તરત જ અમે જમસમ ખાલી કરી દે, એનું ભાડાનું અમે રહેવા દેવાનું. જમ એટલે જે શ્વાસ આવે છે એનાથી જન્મ થાય અને અંદરથી બહાર નીકળે છે તો મરણ થાય. 24 કલાક આઠે પોર ને 32 ઘડી હર કોઈ મનુષ્ય સાહેબ પલ પલ મરી રહ્યું છે. પણ આ પલ પલની અંદર જો કદાચ જીવતા આવડી જાય ને, મરવું કોઈ સહેલી વાત, એક પલની અંદર મરણ થઈ જાય સાહેબ. જો મરવું હોય તો મરવામાં કોઈ મોટી મહેનત નથી. જન્મવામાં 9 મહિના થતા રહ્યા અને 10મા જન્મ થયો છે. આપણે બધા શાસ્ત્રોમાં બાપા કહીએ છીએ કે દીકરાનો હોય કે દીકરીનો હોય પણ 9 મહિને જન્મ થાય. 9 મહિના પૂરા થાય ને પછી 10મા જન્મ થાય, 9મો ન થાય. એમ ગુરુ મહારાજના ચરણમાં જો ને એટલે 9 દરવાજા તારી નવી રમતના 10મા મોલમાં, એમાંય 10મામાં થાય છે. કોઈ ખોટું એક તલ ભાર નથી, પણ આપણી સમજમાં નથી આવતું એટલે આપણે 9 મહિના કહીએ છીએ. પણ 9 પૂરા થાય ને ત્યારે જ જન્મ આ શરીરનો થાય, તમારો થતો. પણ એ વાતની ખબર નથી, કારણ કે સમજણ વગરનું જીવવું ભલે જીવો વરસ હજાર, સમજીને જીવો એક ઘડી તો સમજો બેડો. એ વાત ગુરુ મહારાજના વચનમાં ભેદ પડ્યો છે અને ભેદ સદગુરુ ચરણે જઈને કદાચ શીશ નમાવે તો કદાચ તારી વાત ગુરુને દયા થાય, ગુરુ કૃપા કરે અને એની કૃપા થાય તો સાહેબ આ જીવમાંથી શિવ બનતા વાર લાગે એવી છે. અરે કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજો એક ઘડી વાર જેને સારું કાર્ય નતું કર્યું સાહેબ, પણ સમય એવો આવ્યો, સંજોગ મળી ગયો, આવો જ પાઠ ભગવાન નો થાય હો. અને એમાં ચોરી કરવા આવ્યો છે. જો ચોરી કરવા ક્યાં જાય? હે, અરે સાધુ પાસે જઈએ ને ચોરી કરવા તો કોક મળે, પણ આ તો ચોરીઓ કેવી કરે, હવારે લાવ્યું હોજે પૂરું. એવી ચોરીમાં ભલી વાર શું? અરે રાવણે ચોરી કરી રોમના ઘરમાં. જો અત્યાર સુધી ભલે રામનું નામ લેવું પડે પણ રાવણનું સાથે લેવું પડે. હે, ચોરી એવી. એમ ગુરુના શરણમાં જ્યારે સાસતિયાના ત્યો જેસલ ચોરી કરવા માટે આવ્યો. જ્યોત ચાલુ છે કોળી વર્તાવાની, કોળી વર્તાણી. મહાપુરુષે સુંદર વાત કરી, કોળી આવે ને કોળી જાવે, કોળી સર્વના ઘટમાં સમાવે. એક કોળીએ રાજ ને એક કોળીએ પાટ, એ પાટ ઉપર બેઠા છે અલગ દીવાન. હે, સુગરા હોકર જો કોળી લેવે તો સ્વર્ગાપુરમાં જાવે ને નુગરા હોકર લેવે તો મહાકાલી કે દંત में પડે. સાધુ કો સીતારામ, નાથજી કો આદેશ, સંન્યાસી કો નમો નારાયણ, અને ગત ગંગાને રામ રામ લેજો સંતો પ્રમાણ. આવી કોળી વર્તાતી ને એટલે કોળી વધી સાહેબ, અને આ લે વધે છે બાપા, લેવા વાળો કોક જો હોય તો, કે કોઈ રહી જાવો જોઈએ, પરમાત્માનો કોક ભગત રહી જાવો જોઈએ. જો સંતની દ્રષ્ટિમાં બધું એકાકાર હોય, લોક મળે ને એટલે લોકાચાર થાય ને સંત મળે એટલે એકાકાર થાય. આટલો ફેર કે કોક પરમાત્માનો ભગત રહી જાય છે. જોયું એટલે ઘોડી અવાજ કરતી હતી અને જઈને જોયું સાહેબ, એટલે સીધો પેલા બંટીના પરાળ માર્યો, હંતાઈ ગયો કે કોઈક જોઈ જાહે તો જે માટે આવ્યો છે એ મને મળશે નહીં. પણ ખીલો ઉખાડી નાખ્યો તો ધરબી દીધો સાહેબ પેલા જોયા વગર. ફરી પાછો કે ભાઈ જોવો કોળી ફરી. અને આપણે ઘડીએમાં નિયમ નતા, કોઈ ગામમાં શીરો બનાવે ને એટલે અમુક અમુક ભાગ પાડતા કે અમુક આટલો કોળીનો ભાગ આ વાહમાં આલો, આ મેલ્લામાં આલો, અને કોઈ વધે જ કે સમજો કોઈ ઘડીઓ હજી રહી જાય છે. એ પરંપરા હતી સાંસારિકમાં અને આધ્યાત્મિકમાં પણ બે વિનું. અને જોયું સાહેબ કે હજી જોવો ઘોડી અવાજ કરે છે. અવાજ કોણ કરે? જે ઘોડું છે ને એ અવાજ કરે. ઘોડું છે ને એ કોઈ દાડો બેહે ને જલ્દી. મન ઘોડલો ને તન ઘોડલો ને મન છે મોય સવાર, એ સંતો ભાઈ તને ઘોડલો ને મન છે સવાર.
એના રે એ ઉપર તમે ઝરણાના ઝીલે ધરો જી. જોયું કે હજી અવાજ કરે છે, તમે તપાસો ને તપાસ્યું તો સાહેબ લોહીની ધારીએ થાય છે. જોયું કે હા હા હા, કોણ છો? કે મારું એડ્રેસ આલવા જેવું નહીં, જેને જેને આલ્યું ને ઊભા નહીં રહ્યા. પણ છતાં કહો કે કચ્છની ધરતીનો જેસલ જાડેજો છું. કે પણ આ તો સાધુના ઘરમાં ચોરીઓ ન કરો, જોતું હોય તો માગી લેવું. અલખનો ઓટલો છે, પ્રભુનું છે, ગુરુ મહારાજનું છે, માગો ઈ મળી જાય. કે એવી વાત છે, આમ તો આયો તો ખાલી ઘોડી તલવાર લેવા, પણ હવે આ ઊભો અહીંયા નહીં જોવે છે. આયો તો બે વનની ચોરી કરવા માટે, ભાભીએ મેણું માર્યું તું, પણ હવે તો આ જોડે ઊભો એ જોવે છે. બોલો મળશે? સાસદીએ વાર કરી નહીં સાહેબ, પણ કે બધું મળી જાય, પણ પેલા પ્રસાદ લઈ લો. પ્રસાદ માટે ઓને ડાભો હાથ આગળ કર્યો કે જેસલ ડાભા આજે કોઈ દિવસ પ્રસાદ ન લેવાય. કહેતા મને ખબર જ નહીં પ્રસાદ જેવી રીતની લેવી. પ્રસાદ એટલે શું? પ્રત્યક્ષ સાક્ષાત દર્શન, એનું નામ પ્રસાદ. અને એ પ્રસાદ જો લઈ રહ્યો તો પાવન થઈ જાય. પ્રત્યક્ષ એટલે છે, સાક્ષાત એટલે જેનો અનુભવ થાય અને દર્શન થઈ જાય. પરદર્શન નહીં હો, આખું જગત હાલ પ્રદર્શનમાં દોડ્યું છે. એ મળી જાય તરત આપણો સાક્ષાત્કાર થઈ જાય. અને સાહેબ કીધું કે જમણા હાથમાં લો. અને ત્યારે તોરલને ખબર પડી કે આ જેવું તેવું નથી, હવે ગુરુ મહારાજ લાજ રાખે, બીજું કોઈ રાખે એવું નથી. સાહેબ નીચે હાથ મૂક્યો ને એટલે આમ પ્રસાદ લીધી ને એટલે તરત હથેળી અંધાઈ ગઈ બાપા. એ સદગુરુની કૃપા હતી. અને જેસલ એની થથરી ગયો હતો કે આ જેવી તેવી શક્તિ નથી, ઓય જે લેવા આવ્યો તો હવે કોઈ પત્તો લાગે એવો. સાહેબ આ ભારતની એક કાર્ય નારી શક્તિ શું કરી શકે છે, સંત શું કરી શકે છે? સંતને તમે શું સમજો છો? જો દેદાર દેહ ભાવથી જોહો ને તો કોઈ પત્તો લાગે એવો નથી. પણ જેને આત્મદર્શન થઈ જાય ને પ્રત્યક્ષ સાક્ષાત થઈ જાય ને તો સાહેબ એનો એ જ છે, એમને એમ છે હતો, અને આપણે આ શરીર ની રહે તો એમ નેમ રહે, એ સત્ય છે. જેસલને ખબર પડી ગઈ કે હવે મારું બધું ચોરી કરવા જેવું વધારે છે નહીં, આ તો હવે કાઠું છે. પણ તોરલે કીધું, સાસરિયાજી તમે મને આપી તો દ્યો છો, ડગલું પાછું પડ્યું, પણ તમારે મને પૂછવું જ હતું. સાસરીયો કે માં, જો સાહેબ પોતાની પત્ની માં બોલ્યો છે કેવું શબ્દ લાગ્યો છે કે મને ખબર હતી પણ હું તમને ઓળખું છું ને કે આ જેસલ તો જે ચોરી કરવા આવ્યો ને એ તો મામૂલી સરસુરિયા કહેવાય એમ, દિવાળીના આગલા દાડા ફૂટી રહ્યા.
નકે હું જેસલનો બાપ હતો, પણ તારો સ્પર્શ થવાથી, તારી કૃપા થવાથી, આ સદગુરુની પારસમણી અડવાથી સાહેબ એ વાતનો મને અનુભવ થયો છે. અને મને ખબર છે કે અમને પણ તમે પાટે લાવશો લાવશો ને. આ લોટું ગરમ છે, ઘા મારો. તોરલ આગળ થઈ છે સાહેબ. જ્યારે જ્યારે ધર્મ જપાવો હોય ને તો સતી શુરતા જ પેલી આગળ થાય. આ દેહમાં પણ જો સુધી ગુરુ મહારાજ સુરતાને આગળ ન કરે ને તો સુધી શબ્દનો ભેટો થાય એવો નથી. અને એટલે મહાપુરુષો તરત જ એથી અડ્યા છે ને બસ વાતો કરતા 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 ઠેઠ દરિયાના પાસે આયા છે. જેસલને હજી થોડો થોડો આમ માનસિકતા વિચાર હતો કે ઘરવાળી કરીને લઈ જઉં છું, પણ નાવમાં બેઠા મધ્ય દરિયે તોરલને ખબર પડી કે લાય લાય કંઈક ગુરુ મહારાજની કૃપા કરવા દે. જો વાતે વાતે પરીક્ષા લે ગુરુ. ઘણા મને કે બાપુ તમે વાતે વાતે ખોમી કાઢો. કીધું સંતો ખોમીઓ કાઢે તને રાખે નહીં, અને રાખે એ ગુરુ જ નહીં. કે જાડેજા મધદરિયે તોફાનમાં નાવ ડલક ડોલક થવા માંડ્યું છે, એમ આપણું આ કાયારૂપી નાવ છે ને આ મધ્યમાં આવ્યું છે. મધ્યમાં ઉપર આકાશ છે ને તો ધરતી છે, બોલો મધ્યમાં બધાનું છે કે નહીં? હે, અને મધ્યમાં આવ્યું છે. હાલક ડોલક થવા માંડ્યું એટલે તોરલને જરાય ડર નતો, કારણ કે જે ડર હતો, જે ભય હતો એ તો ગુરુની કૃપાથી સાહેબ મટી ગયો હતો. હું તરત જ જાડેજાને કીધું કે જાડેજા બચવું છે? જાડેજો કે બચાઈ લે માં, આવું તોફાન તો મેં જોયું. કે જાડેજા તમે તો બધા ઝાટકા મારી મારીને બધું બંધ કરતા હતા, હવે પાણીમાં મારો તલવારના ઝાટકા મારો હોય ખબર છે ચમચમ છે રહ્યું. જાડેજો કે હવે પાણી મારા તલવારના ઝાટકાથી આગુ પાછું થાય એવું, મને બચાઈ લ્યો. અને સાહેબ દંડવત પ્રણામ કરીને જેના ચરણમાં પડ્યો ને ત્યારે તોરલે એક જ વાત કરી, જાડેજા પાપ તારું પ્રકાશી લે, ધર્મ તારો સંભાળી લે, કોઈનો બીજાનો નહીં, તારો સ્વધર્મ શું છે? અને આ પોચ ભૂતોનો દેહ મળ્યો છે ને એની અંદર જો કદાચ આપણે આ પોચ ભૂતોના દેહમાં રહેવા વાળો એ પરમ બ્રહ્મ નારાયણ આત્મા કોણ છે એ ન જાણીએ તો આપણે મોટામાં મોટા આત્મહત્યારા આપણી છીએ. આત્મહત્યા એટલે એવું નહીં ગળા ફોસો ખાઈને મરી જાવું, દવા પીને મરી જાવું, એ નહીં. પોતે પોતાને ન જાણે ને તો સમજો કે આત્મહત્યા તમે કરી છે. અને એટલે સંતોએ સાહેબ એક એક પોટલા જેસલ નાખવા માંડ્યો. તારી નાવમાં પાપના પોટલા ઘણા, સાહેબ, કેવું કેવું કર્યું છે મને, હે? પાપના પોટલા ભર્યા છે, નાખવા માંડ્યો એક એક, એ હરણ માર્યા, બેન દીકરીઓને મારી, ભોણેજ માર્યા, જોન્યો લૂંટી છે, પણ હવે બચાવી લે. બધું થઈ ગયું ને એટલે ખાલી થઈ ગયો બાપા, કોઈ રાખ્યું? જેમ મહાભારતમાં સહદેવ પાસે જ્યારે દુર્યોધન ગયો અને દુર્યોધને એવી વાત કરી કે મારે અમર બનવું છે, તો કોઈ એવી શક્તિ ખરી?